નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ઝાલોદમાં આપ પાર્ટીએ પોલ ખોલી મિશન મારફતે ઝાલોદ નગરના રોડ રસ્તા ઉપર ખાડાઓ, ગંદકીનો વિરોધ દર્શાવ્યો હતો. વિધાનસભા ઉમેદવાર અનિલ ગરાસિયાએ જણાવ્યું કે ઝાલોદ નગરમાં જ્યાં જુઓ ત્યાં ગંદકી અને મસમોટા ખાડાઓનું સામ્રાજ્ય જણાઈ આવે છે. તંત્ર દ્વારા પ્રી મોન્સૂન કામગીરી નામ પૂરતી જ કરાય છે. જ્યાં જુઓ ત્યાં કચરાના ઢગલા છે. આપ Gujarat પ્રદેશ સંગઠન મંત્રી જયેશ સંગાડાએ જણાવ્યું કે ત્રીસ વર્ષના શાસન બાદ પણ ઝાલોદ બજારમાં ખુલ્લી ગટરો, તૂટેલી ગટરો, રોડ રસ્તાઓ મસમોટા ખાડાઓ, હાલત પણ બિસ્માર છે. ત્યારે આવનાર સમયમાં આપ પાર્ટી નગરપાલિકાની પ્રત્યેક બેઠક ઉપર મજબૂતીથી નગરપાલિકા ચૂંટણી લડશે અને હાલ લોકોને પ્રાથમિક સુવિધાઓનો તદ્દન અભાવ જણાઈ આવે છે, જે ઝાલોદ નગરપાલિકામાં બહુમતીથી જીત હાંસલ કરીશું તો ફક્ત એક જ વર્ષના સમયગાળામાં ઝાલોદ નગરપાલિકા જનતાના ટેક્સના પૈસાનો સદુપયોગ કરી જનહિતના સાચા અર્થમાં કાર્ય કરશું તેવું જણાવ્યું હતું.
એક વખત ઝાલોદ નગરપાલિકાની વચ્ચે આપણે જોઈ શકીએ છીએ કે આ મુખ્ય બજાર વચ્ચે આ રોડ છે, આ રોડની ઉપર આ ખુલ્લી ગટર છે. જે રીતે હમણાં તમને વાત કરી એમ ચાંદીપુરા જેવો ગંભીર વાયરસ ચાલી રહ્યો છે, ગંભીર બીમારીઓ ચાલી રહી છે. આ મુખ્ય માર્ગ છે, આ મુખ્ય માર્ગની ઉપરની આ ગટર ખુલ્લી છે. હવે આ ખુલ્લી ગટરને બંધ કરવા માટે કેટલો ખર્ચ થાય? ખૂબ નાનો સામાન્ય નોમિનલ ખર્ચ છે. છતાં પણ નગરપાલિકાના વહીવટદાર, નગરપાલિકાના કરતા ધરતા છેલ્લા ત્રીસ ત્રીસ વર્ષથી શાસનમાં રહેલી આ ભારતીય જનતા પાર્ટીના શાસનકર્તાઓના પેટનું પાણી પણ હલતું નથી. આ આ કેટલી મોટી ખુલ્લી ગટર છે. અહીંયા આગળ અહીંયા આગળ કોઈ વાહન પસાર થાય તો કોઈ ગંભીર દુર્ઘટના ઘટે એવી પરિસ્થિતિ છે. અને આપ સાહેબ શ્રીને અમારી નમ્ર વિનંતી છે, સમગ્ર ઝાલોદ નગરપાલિકાની અંદર ફરતા આજે સમીક્ષા કરતા અમને જણાઈ આવ્યું છે કે આખી આખી નગરપાલિકાની અંદર ગટર વ્યવસ્થા ખૂબ ખુલ્લી છે. તો તાત્કાલિક ધોરણે સરકારશ્રી લાખો કરોડો રૂપિયાની જે ગ્રાન્ટ આવે છે, આ ગ્રાન્ટમાંથી તાત્કાલિક ધોરણે સૌ પ્રથમ તો આ ઝાલોદ નગરપાલિકાની આ ખુલ્લી ગટર વ્યવસ્થામાંથી મુક્ત કરો એવી અમારી આપ સાહેબ શ્રીને નમ્ર વિનંતી.
આજે ઝાલોદ આમ આદમી પાર્ટી દ્વારા ઝાલોદ શહેરની એક સમીક્ષા અમે લઈ રહ્યા છીએ. ઝાલોદ શહેરની ખરેખર કન્ડિશન શું છે અને ઝાલોદનું જે વહીવટતંત્ર કેવા પ્રકારના કામ કરે છે આજે તમને બતાવી રહ્યા છીએ. ત્યારે તમે જુઓ છો કે છેલ્લા કેટલાક મહિનાથી કેટલાક અહીંયા વહીવટતંત્ર જે નગરપાલિકાને જે સંભાળવાનું કે એમનું જે નાના મોટી જે સમસ્યા હલ કરવા માટેનું જે કામકાજ કરવા માટે જવાબદાર છે, ત્યારે પ્રી મોન્સૂનના નામે જે પણ ગ્રાન્ટ આવે છે, ગ્રાન્ટ ક્યાં ગઈ એ અમારો પ્રશ્ન નથી, પણ ગ્રાન્ટ ક્યાં વાપરવામાં આવી એ પરિસ્થિતિ તમને આજે ધ્યાન દોરી છે. ત્યારે તમે જુઓ કે આજે પૂજા હોસ્પિટલ છે, ત્યાં અમે બાજુમાં ઊભા છે, ત્યારે એક આ એક નાળી જઈ રહી છે. આજે તમે જુઓ કે આજે ચાંદીપુરા જેવો ભયંકર જે રોગ છે, સરકારે એના સામે પગલાં ધરવા માટે વહીવટતંત્ર જે છે આરોગ્ય તંત્રને જોડતું કર્યું છે, ત્યારે અહીંયા ઝાલોદનું જે શહેરની અંદર જે વહીવટતંત્ર છે ત્યારે આંખ આડે કાન બેઠું હોય એવું અમને દેખાઈ રહ્યું છે.